આજે આપણે બટાકામાંથી કંઈક નવો નાસ્તો બનાવીએ. અહીં આગળ મેં બટાકા લઈ લીધા છે. હવે બાફી લઈશું એને. હવે આપણે બાફી લઈશું એને. બટાકા બફાઈ ગયા છે, ચેક કરી લઈશું. આપણા બટાકા બફાઈ ગયા છે. હવે થોડીક વાર ઠંડા કરી લઈશું. ઠંડા કરવા ડીશમાં કરી લઈશું આપણે એને. હવે ઠંડા થઈ જાય એટલે આપણે છોલી અને એને મેશ કરી લઈશું. અહીંયા મેં બટાકા બહાર છોલી લીધા છે. હવે મેશ કરી લઈશું આપણે એને. આપણા બટાકા મેશ થઈ ગયા છે. હવે એડ કરીશું ઓરેગેનો, ચીલી ફ્લેક્સ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડુંક જીરું એડ કરીશું, 1 ચમચી કોર્નફ્લોર એડ કરીશું, ચમચી ચોખાનો લોટ એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. આપણે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે થોડુંક તેલ લગાડીને મિક્સ કરી લઈશું. આ રીતે ગોળ વણી લઈશું આપણે એ રીતે. આ રીતે બે વણી લીધા આપણે. હવે આ રીતે આપણે કટ કરી લઈશું એને. હવે આ રીતે આપણે પ્રેસ કરી લઈશું હાથથી. શેપ આપી દઈશું એને આપણે આ રીતે. આપણે બધાને શેપ આપી દીધો છે. હવે આપણે એને ફ્રાય કરી લઈશું. હવે આપણે ફ્રાય કરવા એને તેલ અંદર એડ કરી દઈશું કઢાઈમાં. હવે ગરમ થાય એટલે આપણે એને ફ્રાય કરી લઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ફ્રાય કરી લઈશું એને. ફ્રાય ધીમા તાપે આપણે એને તરાવા દઈશું તો બહારથી ક્રિસ્પી ને અંદરથી સોફ્ટ બનશે આપણા.
હવે આપણા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું ડીશમાં એને. ઉપરથી ક્રિસ્પી ને અંદરથી પોચા. આપણે એને થવા દઈશું. કલર ચેન્જ થઈ ગયો છે. આ બી ફ્રાય થઈ ગયા છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું એને. આપણે બટાકામાંથી નવો નાસ્તો બનીને રેડી કરી દીધો છે. આપણે કેચઅપ જોડે સર્વ કરીશું અને એકદમ જોઈ શકો છો, ક્રિસ્પી બન્યો છે બહારથી અને અંદરથી મુલાયમ. આ રીતે આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને ફરી મળીશું નવા વિડીયોમાં.